ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. આજે વાર છે દાદાનો મંગળવાર અને તારીખ છે 3/9/2024. બોટાદ માર્કેટિંગ યાર્ડ જોઈ શકો છો, હરાજી ચાલુ છે. ઊંચામાં 1265 સુધીના નામ પડ્યા છે. સુપર માલ નહોતો, એનથી સારો હોય તો 1350ના પણ નામ પડી શકે ખરી. બજાર બહુ સારા છે વરિયાળીના, તો હવે વહેલા હાર કાઢી નાખો. ચાલો તારે વરિયાળીની હરાજી જોઈ લઈએ.
45, 50, 55, એ 55 બાબા 55, એ 1155 બાબા 1155, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1200, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, એ 1250 ભાઈ, એ 1250 મહાદેવ 1250, એ 1250 1250 55, 60, 65, એ 1265 રૂપિયામાં કરો ભાઈ સરદાર.
1265 સરદાર. 1265.
અને 1100 રૂપિયા, 1100, 1100 ભાઈ. હાલો 1100 રૂપિયા સુપર માલ છે બાબા. એ 1100 સુપર માલ બાપા 1100 રૂપિયા. હાલ 1100 રૂપિયા.
આવવા દો ને.
એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, એ 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, એ 1200 અસરના, એ 1200, એ 1200, 1200 ભાઈ, એ 1200 બોલવાનું કોઈને, એ 1200 રૂપિયા ભાઈ બોલવાનું નથી કોઈને.
હા હા, 5.
5, 10, 15, એ 12 15, 12 15 ભાઈ, એ 1215 બાપા, એ 1215 મહાદેવ, 20, 25, એ 1225 રૂપિયા, 25 રૂપિયા.
લેજો જો.
ના ભાઈ ના. કેટલા થયા?
880.
880.
એ 950, 950, 950 લો, એ 950 બાપા, એ 950, 950, 950 ભાઈ.
880
નથી એમથી બોલાથી સારું છે બાપા,
સાફ કરવામાં હાલે એવું.
સારું છે છે જરા. હાલો 900 થી આખો ઓલાથી તો 895 કરતા તો ઘણું સારું છે બાપા. હાલો હા 900 કે વધારે
હા, એટલી જ પડી છે હવે. 800 જો ને કોઈનો હોય.
નાચ જમણ કરો, નાચ નાચ જમણ કરે, નાચ નાચ.
900 કેવા તારે?
900 મારા ખરા.
900 પાકા ભાઈ. એ 900 હાલ ભાઈ, 900 5, એ 905 રૂપિયા. 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા ભાઈ. એ 50 ભાઈ.
જોઈ લો, જોઈ લો.
એ 950 બાપા, 955, 60, 60, 65, 70, 70 રૂપિયા, 70 રૂપિયા.
970.